નમસ્તે શિક્ષક મિત્રો, આજે આપણે વિડીયોની અંદર જાણીશું કે તમે Edutor Appની અંદર લોગિન કેવી રીતે કરી શકો છો અથવા પહેલી વાર પોતાનું એકાઉન્ટ કેવી રીતે બનાવી શકો છો, એ પણ સ્માર્ટ ક્લાસની અંદર અથવા કમ્પ્યુટરની અંદર અથવા વેબની અંદર. ચલો, અહીંયા હું ગૂગલની અંદર જઈને તમારે સૌથી પહેલાં Edutor App લખીને તમારે સર્ચ કરવાનું છે. હું સ્પેલિંગ છે E D U T O R A double P. હવે તમે અહીંયા પહેલી website Edutor app dot com પર તમે ક્લિક કરશો. આ તમને વેબસાઇટ અહીંયા સામે દેખાય છે. એની નીચે અહીંયા ગેટ સ્ટાર્ટેડ નામનું જે બટન છે એની પર આપણે ક્લિક કરીશું. ક્લિક કર્યા પછી આપણને એ જોવા મળે છે કે અહીંયા તમારી લેંગ્વેજ સિલેક્ટ કરો. સીધી સીધી વસ્તુ છે, આપણે અહીંયા ગુજરાતી સિલેક્ટ કરીશું. પછી નેક્સ્ટ ઉપર ક્લિક કરો. બહુ જ સરળ છે, એકદમ સિમ્પલ છે. તમે ડાયરેક્ટલી પણ વિડીયો વગર કરી શકો છો, છતાં હું તમને બતાવું છું. અહીંયા તમારો અહીંયા પોતાનો મોબાઈલ નંબર તમારે અહીંયા એન્ટર કરવાનો છે. અહીંયા હું મારો મોબાઈલ નંબર અહીંયા એન્ટર કરું છું, રાઈટ? મોબાઈલ નંબર તમારો એન્ટર કર્યા પછી તમારે અહીંયા આગળ બટન ઉપર ક્લિક કરવાનું છે. હવે તમારે અહીંયા તમારો રોલ સિલેક્ટ કરવાનો છે. તમે ટીચર છો કે સ્ટુડન્ટ છો એ તમારે અહીંયા સિલેક્ટ કરવાનું છે, રાઈટ? આ બહુ ધ્યાનથી સિલેક્ટ કરજો, કારણ કે તમારે પહેલી વાર એકાઉન્ટ બનાવી રહ્યા છો. ટીચર તરીકે બનાવશો તો પાછળથી એ સ્ટુડન્ટમાં કન્વર્ટ નહીં થાય અને સ્ટુડન્ટ તરીકે બનાવશો તો ટીચર તરીકે પાછું કન્વર્ટ નહીં થાય, અને બંને માટેના ફીચર્સ અલગ અલગ છે. તો જો તમે શિક્ષક છો તો શિક્ષક જ સિલેક્ટ કરો. અહીંયા હું ટીચર ઉપર ક્લિક કરું છું. આપણે આગળ ઉપર ક્લિક કરીશું. તમારે અહીંયા તમારું નામ લખવાનું છે. અહીંયા હું મારું નામ અહીંયા લખી દઉં છું, માનો એક્ઝામ્પલ તરીકે મનીષ, અને અહીંયા હું લખી દઉં છું પ્રજાપતિ, રાઈટ? હવે આપણે અહીંયા આગળ ઉપર ક્લિક કરીશું. હવે તમારા જે મોબાઈલ નંબર છે એની ઉપર ચાર આંકડાનો અહીંયા ઓટીપી આવ્યો છે, જે તમારે અહીંયા એન્ટર કરવાનો છે. એ હું ઓટીપી અહીંયા નાખી દઉં છું. યસ, જો તમે અહીંયા ઓટીપી નાખતાની સાથે આપણું અહીંયા લોગિન થઈ ગયું છે. તો આવી રીતે તમારે લોગિન કરવાનું છે અથવા તમારું પહેલી વાર સાઇન અપ કરવાનું છે. તમે જ્યારે હવે સેકન્ડ ટાઈમ આવશો, તમારું લોગિન ડાયરેક્ટલી હશે. જેવું તમે ગેટ સ્ટાર્ટેડ ઉપર ક્લિક કરશો, ડાયરેક્ટલી અહીંયા ઓપન થઈ જશે. તમારે વારંવાર લોગિન કરવાની કે ઓટીપી આપવાની કોઈ પણ જરૂરત નથી. Thank you so much.